10,000 રૂપિયા ડાઉન પેમેન્ટથી લઈને મિત્રો, 1 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમારા માટે આજે 40થી 50 ગાડીનો સ્ટોક લઈને આવ્યો છું. તમે જોઈ શકો છો ગાડીનો સ્ટોક. પ્રીમિયમ ગાડી, એક્સયુવી, મરાઝો, હોન્ડાની, સુઝુકીની દરેક ગાડીમાં, ક્રેટા, દરેક માગશો એ મળશે તમને. બધો સ્ટોક તમે જોઈ શકો છો. વોક્સ વેગન, સિયાઝ, ફોર્ડની બ્રેઝા, અલ્ટો, વેગેનર, i10, સ્વિફ્ટમાં પણ તમને ઓપ્શન મળી જવાના છે. બલેનો, i20, સ્વિફ્ટમાં તમને 5થી છ ઓપ્શન મળવાના છે અને અહીંયા તમને petrol plus CNG, company fitted CNG, pure petrol, diesel દરેક ગાડી મળશે. દરેક ગાડી મિત્રો, કંપની રેકોર્ડ, કંપની સર્વિસમાં મળવાની છે. અને પ્રાઇસ રેન્જની વાત કહું ને મિત્રો, તો 1,99,000 રૂપિયાથી લઈને 25 લાખ સુધી દરેક ગાડી તમને મળી છે. પ્રીમિયમમાં પણ મળશે. Five seater, seven seater, eight seater, Ertiga, company CNG, Thar, BMW, Mercedes, જે માગશો એ મળવાની છે મિત્રો. દરેક ગાડી ફૂલ સ્ટોકમાં, કમ્પ્લીટ રેકોર્ડમાં મળવાની છે. ગાડીના ફોટા અને ડિટેલ માટે મિત્રો, કારથી.ઇન વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને ગાડી જોવા માટે તમારે Carnest, કેનાલ રોડ, સુરતમાં આવવાનું રહેશે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મિત્રો, ડિસ્પ્લે પર મેન્શન કરેલો છે. કરો કોન્ટેક્ટ અને લઈ જાઓ. First owner, company record, company સર્વિસની ગાડી અને માત્ર 10,000 રૂપિયાથી 99,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં.